તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ડીજેની પાછળ કેટલી બધી પબ્લિક છે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને અત્યારે હાલમાં મેં આવ્યો છું સાવલીમાં, સમૂહ લગ્ન છે ત્યાં. અને આ બાજુ કાલોલનું શ્યામ બેન્ડ આવ્યું છે અને આ બાજુ આપણું સાઉન્ડ છે, janu sound. સમૂહ લગ્ન છે, લગભગ 800ની ઉપર જોડી, 800ની ઉપર કંઈક જોડ પાઈન્યા છે એવું કંઈક છે. એટલે પબ્લિક ભારે માત્રામાં થવાની છે. અરે, આપણું સાઉન્ડ ફોટો પડાવે છે બધા આપણા ડીજે પર નહીં, આપણું સાઉન્ડ મૂકી રાખ્યું છે. અને આ બાજુ રવિ અને કરણ બે જણા ઊંઘી ગયા છે અને વિજય આપણે ગયો છે ફ્રેશ થવા માટે, મોઢું મોઢું ધોઈ ધોઈને આવે પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. પ્રોગ્રામમાં જવા નીકળીએ થોડી વારમાં. તો ચલો, આપણા ડીજેને હાર બી ચડાવી દીધો છે ફર્સ્ટ ક્લાસ. અને આ ભાઈ ગાડી અડાડે ના તો સારું છે. અને આ બાજુ ભાથીજી મહારાજનું મંદિર છે. તો ચલો, મળીએ થોડી વારમાં તમને, પ્રોગ્રામ ચાલુ થાય પછી તમને મળીએ આગળ. તો ગાઈસ, અમે લોકેશને જવા નીકળી ગયા છીએ અને આ બાજુ બેન્ડની લાઈન છે મોટી થઈને. તો હવે નીકળીએ છે ધીરે ધીરે. હા હા, તો ગાઈસ ચલો હવે. ઓ તુષાર, હા અમાર તુષાર ગાઈસ. તો ગાઈસ ચલો, હવે આપણે પ્રોગ્રામમાં જઈને મળીએ તમને
આવો યુનિફોર્મ લાવવાનો છે બધાને.
બેન્ડ વાળાનો.
આવો યુનિફોર્મ.
તો ગાઈસ ચલો, મળીએ હવે. ઓહ ઓહ ઓહ,
ફાઇનલી દોસ્તો, હું તમારો દોસ્ત રવિ તેજા,
જોરથી જોરથી
તમારો દોસ્ત રવિ તેજા.
જોરથી જોરથી, હજુ જોરથી, અવાજ ઓછો પડે છે.
ને હજુ કે લોગ જોર મેં બોલું. અને ચલો, એ બધું તેલ લેવા ગયું. આજે અમારો તુષાર, ધારો કે બોલે તો
બોલ બોલ જ કરે,
અમારો મેનેજર
બંધ જ ના થાય કે.
બંધ જ ના થાય. અને અમારો નીલ, નીલ શું કેવું તારું? અને તમે જોઈ શકો છો આ બાજુ વિજય અને કરણ બાપુ જોડે વાત ચાલે છે. અને આ જંત્ર રવિ બોલે. આ છે અમારો નીલ અને
ફરી તું બોલ્યો ને, મને આવડે ઈશારો કરતો ને.
એકચ્યુઅલી
ફોન પકડે.
અને આ છે અમારો તુષાર બોલે તો.
જે સોફિસ્ટિક Janu sound Halol, king of Halol.
હા.
એક જ ચાલે.
રવિ તેજા જ ચાલે.
તો ગાઈસ, અત્યારે બધા પબ્લિક બધી જાય છે અહીંથી, ખબર નહીં કઈ પર જાય છે. અને આપણા બધા માણસો અહીંયા આરામ કરે છે. એ હટલા,
એટલે
સોરી રવિભાઈ, હટજો ને.
જીગો બોલે મારી.
અને અરે આપણું લેપટોપ ગાઈસ. તો ગાઈસ, અમારો પ્રોગ્રામ પતી ગયો છે અને તમે પબ્લિક જોઈ શકો છો, બહુ ડેન્જર પબ્લિક. હે ઓ થાર છે કે માટી છે? અને અમારા ડીજેમાં અત્યારે માણસો બધા.
અને જો મારી સિસ્ટમ
<laughs> પહેલા તો કઈક મસ્ત જવું પડશે. તો ગાઈસ, આ સાવલીનું શું કહેવાય લા? સમૂહ લગનની જગ્યા.
અમાર સુધારવાના ભાઈ.
આપણે ગાય કેવું પણ જોતો ખરો. તો ગાઈસ, તમે દેખી શકો છો અમારો ડીજે ની પાછળ કેટલી બધી પબ્લિક છે. અને આ બાજુ આપણા બધા સબસ્ક્રાઈબરો અને અમારા જેસર વાળા બાપુ. અમારા બાપુ બી હલવાઈ ગયા છે ગાઈસ, અમારી જોડે ડીજે માં બેસી ગયા છે, પણ એમના પ્રોગ્રામમાં જવાતું નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા ડીજે ની પાછળ કેટલી બધી પબ્લિક છે. છેક દૂર દૂર સુધી પબ્લિક છે ગાઈસ. જો ગાઈસ, ખાલી અમારી પબ્લિક, જેએસ એકોસ્ટિકની પબ્લિક, જાનુ સાઉન્ડની. ગાઈસ, તમે જોઈ શકો છો અમારી ડીજે ની પાછળ પબ્લિક, કેટલું બધું પબ્લિક છે. અને તાપમાં મારો ફોન બી ચોંટવા માંડ્યો છે.